મોદી સરકારના ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂર્ણ થયા છે. આ પ્રસંગે ગૃહમંત્રી અમિત શાહે મોદી સરકારની ઉપલબ્ધિઓ ગણાવી હતી. મોદી સરકારના ત્રીજા કાર્યકાળના સોમા દિવસે ગૃહમંત્રી અમિત શાહે મોદી સરકારની ઉપલબ્ધિઓની યાદી આપી અને કહ્યું કે સો દિવસમાં મધ્ય વર્ગને ઘણી રાહતો આપવામાં આવી છે. શાહે કહ્યું કે આજે વડાપ્રધાન મોદીનો જન્મદિવસ છે. દેશભરમાં ઘણી સંસ્થાઓએ તેમના જન્મદિવસને સેવા પખવાડા તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધીના પંદર દિવસ સુધી અમારા જેવા અનેક કાર્ય કામદારો દેશભરમાં જરૂરિયાતમંદોની સેવામાં રોકાયેલા રહેશે. તેમજ સો દિવસમાં લગભગ પંદર લાખ કરોડ રૂપિયાના પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યા હોવાનું અમિત શાહે જણાવ્યું હતું. આ સાથે અમિત શાહે મધ્યમ વર્ગ અને ખેડૂતો માટે શું કર્યું તેમજ નવું શું કામ કર્યું તે સમગ્ર માહિતી આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.